લોકસભાના પરિણામો ભલે આવી ગયા, પરંતુ એક સત્ય એ છે કે ચૈતર વસાવાની મનસુખ વસાવા સામે હાર થઈ છે. હવે હાર પાછળ કારણ ઘણા બધા હોઈ શકે છે, પરંતુ ચૈતર વસાવાએ જે કારણ આપ્યું છે તે ચોંકાવનારું છે. શું આ કારણ છે? શા માટે મુમતાઝ પટેલ અને છોટુ વસાવાનું ઇલેક્શનના આટલા સમય બાદ ચૈતર વસાવા નામ લઈ રહ્યા છે? જોઈએ આજના નિષ્કર્ષમાં. તો સૌથી પહેલો મુદ્દો એ છે કે ચૈતર વસાવાની હાર શા માટે થઈ? હવે એક પત્રકાર તરીકે જો અમે આકલન કરીએ તો એવું માની શકીએ કે શહેરી વિસ્તારોમાં ચૈતર વસાવાની પહોંચ થોડી, પન્નો થોડો ટૂંકો પડ્યો મનસુખ વસાવાની સામે. ગ્રામ્ય વિસ્તારોમાં જે પ્રમાણેના મત ચૈતર વસાવાને મળ્યા એ પ્રમાણેના મત તેમને ભરૂચ, અંકલેશ્વર શહેરી વિસ્તારોમાંથી ન મળ્યા અને એટલા માટે 80થી 90 હજારના વચ્ચેનો જે આંકડો છે એટલા મતની સરસાઈથી તેઓ હાર્યા. પરંતુ જ્યારે આ જ સવાલ અમે ચૈતર વસાવાને પૂછ્યો કે આપને શું લાગે છે કે શા માટે તમારી હાર થઈ, શું આપ માનો છો કારણ, તો એમણે શું કારણ કીધું અમારા ઇન્ટરવ્યૂમાં, Gujarat Tak સાથેના ઇન્ટરવ્યૂમાં, પહેલાં એ સાંભળો અને પછી એનું થોડું એનાલિસિસ કરવાનો પ્રયાસ કરીએ.
છોટુભાઈ વસાવા હોય, મુમતાજબેન વસાવા હોય, અરે મુમતાજબેન પટેલ હોય, એમની જે એક્ટિવિટી હતી જે અમારી ખિલાફ હતી, એને ફાયદો ભાજપને ફાયદો થયો.
એમને આ લોકો જે જૂથ અલગ ચાલતું હતું, ચૈતરભાઈ સાથેનું હતું ઇન્ડિયા ગઠબંધનમાં, એ લોકોને ડર શેનો હતો?
હવે તો આપણે ચૂંટણીના રિઝલ્ટ બાદ કોઈ સાથે અમે બેઠા નથી, જાણ્યું નથી. ચૂંટણી પહેલાં અનેકવાર વાતો થઈ, એમના ઘરે હું જતો હતો કે આવો આવો, પણ નથી આવ્યા. હવે એમનો વિષય એ લોકો જાણે. પણ જે પણ લોકોએ મને દિલથી મદદ કરી છે, તમામ કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને આભાર માનું છું. મુમતાજબેનના ઘરે હું પોતે પીરામણ ખાતે ગયો હતો, અમે બેઠા, ચા પાણી કર્યા અને બધા કોંગ્રેસના આગેવાનોને પણ ખબર છે. અને હું કાયમ એમની સાથે ટેલિફોનિક આમંત્રિત કરતો હતો કે તમે આ જગ્યા, શિડ્યુલ અમે કાયમ મોકલતા હતા. તમે આજે પણ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાને પૂછી લેજો, રોજબરોજના શિડ્યુલ અમે મોકલતા હતા, રોજે અમારી વાતો થતી હતી, છતાંય મુમતાજબેન અમારે ત્યાં પ્રચારમાં નથી આવ્યા. છેલ્લા 2 દિવસે આવ્યા, એ શું કર્યું એ તો મુમતાજબેન જાણે. પણ અમારે કોઈ સાથે વ્યક્તિગત એવી એ નથી. આવનાર દિવસોમાં એમ એમ
પણ આપને નથી લાગતું કે જો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, ગઠબંધન થાય છે અને તેમ છતાં મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલનું જે ગ્રુપ છે, જે આપે કીધું કે એ બહુ મોટું કારણ હતું, એ હજી નથી માનતા, તો આપને નથી લાગતું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી કે અથવા તો આગામી વિધાનસભાની ચૂંટણી એમાં નડશે, એનું પરિણામ ભોગવવું પડશે ગઠબંધનને?
ગઠબંધન આવનાર દિવસોમાં થશે જે તે સમયે, તો તે વખતે વિચારીશું. આપણે ઘણા વહેલા છે, સ્વતંત્ર લડવાનું થશે ત્યારે પણ વિચારીશું. પણ લોકસભા હું માનું છું આટલી નાની ઉંમરમાં મને અવસર મળ્યો ઇન્ડિયા ગઠબંધનમાં અને ખૂબ સારી રીતે અમે લડ્યા. અહેમદ પટેલ સાહેબની બેઠક હતી, છતાં મારા પર ભરોસો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ કર્યો.
એ પ્રમાણે અમારે પ્રયાસો તો અમે કર્યા. જે લોકોએ નથી સહકાર આપ્યો, લોકો બધા જાણે છે, કોંગ્રેસ પાર્ટી પણ જાણે છે. એમની કોઈ કાર્યવાહી કોંગ્રેસ પાર્ટી કરે છે કે કેમ, એમનો વિષય છે. આવનાર દિવસોમાં ફરી અવસર મળશે તો ફરી લડીશું. જેને પણ અવસર મળશે, એમના ગઠબંધન હશે તો મદદ કરીશું. અમારે ક્યાંય કોઈ નારાજગી નથી.
તો સ્પષ્ટપણે તેમણે કહ્યું કે મુમતાઝ પટેલ અને કેટલાક નારાજ લોકોના કારણે તેમને થોડું નુકસાન ગયું છે. તેમણે છોટુ વસાવાનું પણ નામ લીધું. હવે જો કદાચ તમને યાદ ન હોય તો હું આપને બહુ ટૂંકમાં એ સમજાવવાનો પ્રયાસ કરું કે મુમતાઝ પટેલ કોંગ્રેસના કદ્દાવર નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી છે અને એમણે પણ ભરૂચ બેઠક માટે ટિકિટની માંગ કરી હતી, પરંતુ ગઠબંધન થતાં કોંગ્રેસે પોતાની બેઠક છોડી અને ચૈતર વસાવાના ફાળે આ બેઠક ગઈ, એટલે કે આમ આદમી પાર્ટીના નેતાની. ત્યારથી મુમતાઝ પટેલ અને તેમના ભાઈ ફૈઝલ પટેલમાં એક નારાજગી હતી. દિલ્હી પણ ગયા, હાઈકમાન્ડને વાત પણ કરી, પરંતુ કોઈ મેળ ન પડ્યો. પછી આવ્યો સમય પ્રચારનો. હવે પ્રચારમાં થયું એવું કે કોંગ્રેસની જ્યાં જ્યાં બીજે બેઠક હતી ત્યાંના પ્રચારમાં મુમતાઝ પટેલ દેખાયા, પરંતુ ચૈતર વસાવાના પ્રચારમાં મુમતાઝ પટેલ નહોતા દેખાતા. બીજી તરફ હતા એમના રાજકીય ગુરુ, ચૈતર વસાવાના રાજકીય ગુરુ છોટુ વસાવા. હવે છોટુ વસાવાની બાપ પાર્ટીનું આમ તો ગઠબંધનના ભાગરૂપે રાજસ્થાનમાં બેઠક મળી ગઈ હતી, પરંતુ અહીંયા તેઓ ચૈતર વસાવાનું સમર્થન નહોતા કરતા. શા માટે? એના કારણો વ્યક્તિગત પણ હોઈ શકે અને સરા જાહેર જે છે આપ જાણો છો. પરંતુ જ્યારે ચૈતર વસાવા ચૂંટણી લડ્યા અને પરિણામ આવ્યું તે બાદ ચૈતર વસાવાનું કહેવું એમ છે કે નારાજ જૂથને અમે ઘણો મનાવવાનો પ્રયાસ કર્યો, એટલે કે મુમતાઝ પટેલને અમે ઘણા મનાવ્યા, પરંતુ તેમ છતાં તે માન્યા નહીં. ચૈતર વસાવાએ એ શબ્દનો પણ ઉપયોગ કર્યો કે મુમતાઝ બેન અમારી સાથે ન આવ્યા તેનું અમને ખૂબ દુઃખ છે. એટલે ચૈતર વસાવા એ વાત માને છે કે જો મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલનું કોંગ્રેસનું આ નારાજ જૂથ જો થોડું પણ એક્ટિવ થયું હોત, થોડું પણ ચૈતર વસાવાને મદદ કરી હોત, તો 80-86 હજારની જે લીડ છે મનસુખ વસાવાની એને કાપવામાં ચૈતર વસાવા સફળ રહ્યા હોત. હવે મુમતાઝ પટેલને ટિકિટ ન મળવાનું એટલું બધું દુઃખ થયું કે ગઠબંધનના ઉમેદવાર હોવા છતાં મુમતાઝ પટેલે તેમને મદદ ન કરી હોવાનો આરોપ ચૈતર વસાવાએ મૂક્યો. એટલે સીધી રીતે જોઈએ તો એમનું કહેવું હતું કે મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ અને બાકી જે કોંગ્રેસના નારાજ નેતાઓનું જે જૂથ હતું, જો એ સક્રિય થઈ ગયું હોત તો આજે ચૈતર વસાવા એમએલએની જગ્યાએ એમપી લગાવતા થઈ ગયા હોત. બીજું જે એમણે કારણ આપ્યું છોટુ વસાવા. ચૈતર વસાવાએ ઇન્ટરવ્યુમાં સ્પષ્ટપણે કહ્યું કે છોટુ વસાવા અને મુમતાઝ પટેલની પ્રવૃત્તિ તેમના વિરુદ્ધની હતી, ભાજપને મદદ કરનારી હતી અને એટલા માટે જ ભાજપ જીત્યું છે. સવાલ એ થાય કે ગઠબંધન હતું, દિલ્હી હાઈકમાન્ડથી નક્કી કરેલું ગઠબંધન હતું, આમ આદમી પાર્ટીના ભરૂચના નેતાઓને વાંધો નહોતો, કોંગ્રેસના કેટલાક નેતાઓને પણ વાંધો નહોતો, તો પછી શું કોંગ્રેસ હાઈકમાન્ડ મુમતાઝ પટેલને મનાવી ન શક્યા?
શું એનો મતલબ એ છે કે હજુ પણ ચૈતર વસાવાથી મુમતાઝ પટેલ નારાજ છે? આના પરથી સવાલ એ પણ થાય કે શું મુમતાઝ પટેલ અને કેટલાક નારાજ લોકોએ હાથે કરીને ચૈતર વસાવાને હરાવવાના પ્રયાસ કર્યા? આ ઘણા સવાલો થાય. છોટુ વસાવાની તો વાત બહુ સ્પષ્ટ હતી, કારણ કે જ્યારે જ્યારે અમે છોટુ વસાવાને પૂછ્યું ત્યારે ત્યારે તેમણે સતત ચૈતર વસાવા પર ભરપૂર પ્રહાર કર્યા અને આ પ્રહારોનો જવાબ ચૈતર વસાવા ખુલ્લીને એટલા માટે પણ ક્યારેય આપતા ન દેખાયા, કારણ કે એવું કહેવાય છે કે છોટુ વસાવા જ ચૈતર વસાવાના રાજકીય ગુરુ છે. પરંતુ ભરૂચ લોકસભાનું ચિત્ર અલગ હોત જો આ નારાજગી નેતાઓમાં ન પ્રસરી હોત, અને આનો રંજ ચૈતર વસાવાને છે એ ઇન્ટરવ્યૂમાં સ્પષ્ટપણે એમના ચહેરા પરની જે રોનક ફીકી પડી જાય છે આ સવાલ સાંભળતા જ, એ સ્પષ્ટ દેખાતું હતું. મુમતાઝ પટેલ અને છોટુ વસાવા જો હજી પણ ચૈતર વસાવાથી નારાજ હોય અથવા તો એમની સામે રાજકીય નારાજગી હોય તો એની અસર આવનારા સમયમાં પણ પડશે, તેમાં કોઈ બેમત નથી. જ્યારે અમે ચૈતર વસાવાને કીધું કે મુમતાઝબેન તો હંમેશા કહેતા હતા પ્રચાર વખતે કે ચૈતર વસાવાએ અમને આમંત્રણ જ નથી આપ્યું, ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે હું એમના ઘરે પણ ગયો હતો, ચા પાણી પણ પીધા હતા, તેમને મનાવ્યા. કોંગ્રેસના જે જિલ્લાના મુખ્ય નેતા છે એમને અમે રોજનો અમારો શેડ્યુલ પણ મોકલતા હતા, પરંતુ તેમ છતાં આટલું મનાવવા છતાં, આટલું આમંત્રણ આપવા છતાં મુમતાઝ પટેલ ચૈતર વસાવા સાથે ન જોડાયા. એની પાછળનું એકમાત્ર કારણ એ છે કે મુમતાઝ પટેલ ટિકિટ ઈચ્છતા હતા, પરંતુ મુમતાઝ પટેલની ટિકિટ ગઠબંધનના કારણે કપાઈ ગઈ અને ચૈતર વસાવાને ટિકિટ મળી. જોકે આંકડાની દૃષ્ટિએ જે લીડ મનસુખ વસાવાની 2019માં હતી તેનાથી તદ્દન ઓછી છે, એટલે કે આંકડાની દ્રષ્ટિએ કદાચ આપણે કહી શકીએ કે ચૈતર વસાવાએ મનસુખ વસાવાને સારી ફાઇટ આપી છે, પરંતુ પરિણામ તો એ જ છે જે સૌની સામે છે કે ભારતીય જનતા પાર્ટી જીતી ગયું છે. હવે આ નારાજગી દૂર કરવામાં ગઠબંધન સફળ થાય છે. ગઠબંધન એટલા માટે કહું છું કારણ કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ આમ તો દેખાડો કરે છે કે અમે જોડે છીએ, પરંતુ જો આવા સિનિયર નેતાઓની નારાજગી જ પોતાના જ ઉમેદવારને નડી જાય તો આ ગઠબંધન મને લાગે છે કે કોઈ ફળદ્રુપ ગઠબંધન છે એવું કહેવું થોડું મુશ્કેલ છે, ભરૂચની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી. તો આશા રાખીએ કે આ નારાજગી અંગે ખુલાસો થાય અથવા તો આ પરિણામમાં જે ચૈતર વસાવાએ મુમતાઝ પટેલ પર આરોપ મૂક્યો છે તેમાં મુમતાઝ પટેલ કંઈ ખુલાસો કરે, છોટુ વસાવા કંઈ ખુલાસો કરે તો કદાચ આ આરોપો પર વધુ પ્રકાશ પડશે. પરંતુ ચૈતર વસાવા સ્પષ્ટપણે માને છે કે છોટુ વસાવા અને મુમતાઝ પટેલની ભાજપના સમર્થનની પ્રવૃત્તિના કારણે તેમની હાર થઈ છે.
ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જો આ વિડીયો તમને ગમ્યો હોય અને તમે શું વિચારો છો, શું ચૈતર વસાવાએ જે આરોપ મૂક્યા એ સાચા છે, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અથવા તો તમે કયા ગામના છો, તમારા ગામ અને જિલ્લાનું નામ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશીથ રાજ્યગુરુને આપો રજા. નમસ્કાર.